નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલિકામાં રિવ્યુ બેઠક બાદ કમિશનરે આપી માહિતી. દર મંગળવારે મળતી નિયમિત રિવ્યુ બેઠક આજરોજ વડોદરા મહાનગરપાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં પાલિકાના તમામ પદાધિકારીઓ, વોર્ડ ઓફિસરો તેમજ સંબંધિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન શહેરમાં ચાલી રહેલી વિવિધ વિકાસલક્ષી કામગીરીની વિગતવાર સમીક્ષા કરી જરૂરી ચર્ચા કરવામાં આવી હતી. રિવ્યુ બેઠકમાં ખાસ કરીને નવી ઈ બસોની ખરીદી અંગે ચર્ચા કરવામાં આવી હતી, જેથી શહેરના જાહેર પરિવહનને વધુ સુદૃઢ અને આધુનિક બનાવી શકાય. ઉપરાંત જાહેર ટોયલેટની સ્વચ્છતા, પાર્કિંગ પોલિસીનું અમલીકરણ તેમજ જૂના બાંધકામવાળા વિસ્તારમાં વિકાસ કાર્ય શરૂ કરવા બાબતે પણ ચર્ચા થઈ હતી. ખાસ કરીને માંડવી વિસ્તારમાં વિકાસ કામગીરીની શરૂઆત કરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી હતી. આ બેઠકમાં નવા ડ્રેનેજ અને પાણી પુરવઠા સંબંધિત સાધનોની ખરીદી તેમજ શહેરના નવા અને જૂના તમામ તળાવોના બ્યુટિફિકેશન માટે આયોજનબદ્ધ રીતે કામગીરી હાથ ધરવાની પણ ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત શહેરની સ્વચ્છતા, ટ્રાફિક વ્યવસ્થા અને નાગરિક સુવિધાઓને વધુ સુધારવા માટે વિવિધ મુદ્દાઓ પર અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. રિવ્યુ બેઠક બાદ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ તમામ મુદ્દાઓ અંગે વિગતવાર માહિતી આપી અને શહેરના સર્વાંગી વિકાસ માટે પાલિકા સતત પ્રયત્નશીલ હોવાનું જણાવ્યું હતું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજના રિવ્યૂ બેઠક, ડિસેમ્બર 30 તારીખના રિવ્યૂ બેઠક કદાચ આ વર્ષનું છેલ્લે રિવ્યૂ બેઠક છે. આમાં ખાસ કરીને સિટીની અંદર જે એક્ઝિસ્ટિંગ સમસ્યાઓ છે અને આપણે ધ્યાનમાં આવેલી છે, એ સમસ્યાઓ ઉપર પણ ચર્ચા કરી અને હમણાં જ થયેલા તમામ ખાતમુહૂર્ત કામોને આગળ વધારવા માટે આજે ડિસ્કશન કરી હતી. સૌથી પહેલાં જે સિટીની અંદર જે ટ્રાફિકની સમસ્યા ખૂબ વધી રહ્યા છે, એ બાબતમાં ચર્ચા થઈને જે ટ્રાફિક એન્જિનિયરિંગની સુધારો કરવાનો છે. અત્યારે આપ જોઈ શકો છો, સિટીમાં ટ્રાફિક એન્જિનિયરિંગ ટીમ અને ટ્રાફિક પોલીસે સંયુક્ત ઉપક્રમે ટર્નિંગ્સમાં, ડિવાઈડર્સમાં પણ અત્યારે નવું સિસ્ટમ્સ લગાવવાની શરૂ કરી છે. આવનારા દિવસોમાં પાર્કિંગ દૂર કરવા માટે ગાડી ટોઈંગ શરૂ કરવા માટે જે રીતનું એએમસી અને એસએમસી કરી રહ્યા છે, વીએમસીમાં પણ શરૂ કરવાનું અત્યારે પ્લાનિંગ ચાલી રહ્યા છે. લગભગ આઠેક ટોઈંગ ગાડીઓ પણ અમે શરૂ કરી દેવાના, I mean ખરીદવાના છે અને પછી ટોઈંગની કામગીરી શરૂ કરીશું. આડેધડ પાર્કિંગને બંધ કરવા માટે લોક સિસ્ટમ્સ પણ કરવું પડે છે. પાર્કિંગ પોલિસી પણ ક્લિયર કરવા માટે અત્યારે મહેનત કરી રહ્યા છે. સાથે સાથ આવનારા દિવસોમાં સ્વચ્છતા અને પાર્કિંગને લઈને જે મેઇન મોટી સમસ્યા છે, એના માટે સંયુક્ત ટીમ બનાવવા માટે પણ પ્લાનિંગ ચાલી રહ્યા છે. એમાં દબાણ હટાવ ડિપાર્ટમેન્ટ, ટાઉન પ્લાનિંગના building inspectors, health department, solid waste department, આ ચારનું સંયુક્ત ઉપક્રમે ટીમ્સ બનાવીને દરેક વોર્ડ વાઇઝ ઝુંબેશ શરૂ કરી દેવાના છે, જેથી કરીને આડેધડ પાર્કિંગ ઓછું થાય, આડેધડ જે સ્ટ્રીટ વેન્ડર્સનું જે 11 વાગે પછી પણ ઊભું રહીને એક જ જગ્યામાં મૂકીને જાય છે એ પણ ઓછું થાય અને રોડની જે દબાણો છે એ પણ થોડું દૂર થાય અને ટીપી ખોલીને અત્યારે રોડ બનાવવાનું કામગીરી શરૂ કરી છે, એને પણ વેગ આપવામાં આવનારા દિવસોમાં શરૂ કરી દેવાના છે. પછી પબ્લિક ગ્રીવેન્સીસ જે અત્યારે આવી રહ્યા છે એને પણ વહેલા તકે ઓન the time નિકાલ કરવા માટે સૂચના આપી છે. મેક્સિમમ ગ્રીવેન્સીસ ડ્રેનેજ ઉભરાવાનું ગ્રીવેન્સીસ છે, સ્ટ્રીટ લાઇટનું ગ્રીવેન્સીસ છે અને ગંદકીનું ગ્રીવેન્સીસ વધારે છે. એટલે આ ત્રણ ડિપાર્ટમેન્ટને ખાસ સૂચના આપી છે કે મેઇન રોડ સિવાય એ એ કેટેગરી કહેવાય, બી અને સી કેટેગરીમાં સબ રોડ્સ અને ગલિયા અને સોસાયટીઝની અંદર જેમ સાફ સફાઈ કરવા માટે સૂચના આપી છે. અમે પણ આપણા કોલ સેન્ટરમાંથી રેન્ડમ ફીડબેક્સ લેવાનું શરૂ કરી છે. દરેક વોર્ડમાં ડેઇલી પાંચ પાંચ કોલ્સ આપણા કોલ સેન્ટરથી અમે કરવાનું શરૂ કર્યું. લગભગ 1000ની આજુબાજુ કોલ્સ કરીને door to door collection system ગાડી આવે છે કે કેમ, તમારા વિસ્તારમાં સ્ટ્રીટ સફાઈ થાય છે કે કેમ, આ બધાનું ફીડબેક પણ લેવામાં આવ્યું છે. આજે આ તમામ details ward wise solid waste ડિપાર્ટમેન્ટને details આપવામાં આવી છે. એની અંદર પબ્લિકનું શું ફીડબેક આવી છે એ ફીડબેક શેર કરવામાં આવે છે, જેથી કરીને સફાઈ કર્મચારીઓ, સુપરવાઇઝર્સ, વોર્ડ ઓફિસર્સ અને તમામ ટીમ થોડું સક્રિય રીતે કામગીરી કરી શકે અને ત્યાં વધારે કમ્પ્લેન્ટ્સ છે ત્યાં પણ વધારેનું કામગીરી કરવા માટે એમને સૂચના આપી છે. આવનારા દિવસોમાં સંયુક્ત રીતે વીએમસી અને સિટી ટ્રાફિક પોલીસનું મિટિંગ કરવાના છે ટ્રાફિક સેફ્ટી માટે અને એક્સિડન્ટ્સ ઓછું થવા માટે જે ટ્રાફિક એન્જિનિયરિંગ સુધારો કરવો પડશે એ પણ કરીશું. આવનારા દિવસોમાં જે જગ્યામાં શેડો એરિયાઝ છે અને લાઇટ્સની અભાવ છે અને સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્ટ્રીટ લાઇટ્સ લગાવવામાં હજી વાર લાગશે, ત્યાં રોડ ગાઈડન્સ સ્ટડ્સ લગાવવાના માટે પણ નક્કી કર્યું છે. એટલે રેડ લાઇટ્સ હોય, ગ્રીન લાઇટ્સ હોય, રોડ ગાઈડન્સ સ્ટડ્સ પણ લગાવવામાં આવશે. ખાસ કરીને મેઇન રોડ્સ, કમાટીબાગ રોડ, ગૌરવપથ અને અલગ અલગ જે આઇકોનિક રોડ છે જેમાં લાઇટ વધારે જોઈએ ત્યાં આપણે ગાઈડિંગ સ્ટડ્સ લગાવીશું, જેથી કરીને લોકો ટ્રાફિક ગાડીઓ પણ સારી રીતે ચલાવી શકે. અને જે બ્લેક સ્પોટ્સ છે ત્યાં પણ કામગીરી કરવા માટે સંયુક્ત રીતે સિટી પોલીસ સાથે ચર્ચા કરીને કરીશું. આવનારા દિવસોમાં આ બિનજરૂરી બમ્પર્સ કોઈ રોડ્સમાં હોય એ પણ કાઢવાની પ્રક્રિયા અત્યાર સુધી સારી ચાલી રહ્યા છે, એને પણ કરવાનું રહેશે. અને આવનારા દિવસોમાં ટ્રાફિક પોલીસ સાથે ચર્ચા કરીને બિનજરૂરી જે ડિવાઈડર્સ છે અને જે કટિંગ્સ છે, ક્રોસિંગ્સ છે, એને પણ બંધ કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે. એટલે સંયુક્ત સર્વે પણ શરૂ કરી દેવામાં આવશે. સિટીમાં ઈ બસ સેવા શરૂ કરવા માટે જે ચાર્જિંગ સ્ટેશન્સ રેડી કરવાનું છે ગોત્રીમાં અને સયાજી ગંજમાં, એ ઉપર પણ અત્યારે 60-65% કામગીરી ચાલુ છે, પણ ડક્ટ સાથે કનેક્ટ કરવાનું જે કામગીરી છે જેવીએમ સાથે ટાઈઅપ કર્યું છે.